ડીસાના ઝેરડા ગામે ભાજપા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. આજરોજ ડીસા તાલુકાના ઝેરડા ગામે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં ભાજપ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ગામમાંથી મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પૂર્વ ડેલિગેટ ડોક્ટર રાજાભાઈ ચૌધરી દ્વારા ભાજપ સદસ્યતા અભિયાન 2024ને અનુરૂપ ભાજપના સદસ્ય બનવા માટે ગ્રામ લોકોને સમજાવવામાં આવ્યા હતા. ભાજપનું માળખું રાજ્ય લેવલે મજબૂત થાય અને વધુમાં વધુ લોકો ભાજપ પક્ષમાં જોડાય તેવી અપીલ કરી. ત્યારબાદ પ્રવીણભાઈ માળીએ ગ્રામ લોકોને દરેક ઘરમાંથી ઓછામાં ઓછા ચાર જણ ભાજપના સદસ્ય બની મોબાઈલ એપમાંથી સદસ્યતા પ્રાપ્ત કરવા માટેની થિયરી સમજાવી. 2024 ભારત સદસ્યતા અભિયાનની શરૂઆત થોડા દિવસ પહેલા સમગ્ર દેશમાં કરવામાં આવી છે, જેના ભાગરૂપે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ડીસા તાલુકાના દરેક ગામની મુલાકાત લઈ વધુમાં વધુ સભ્યોને ભાજપમાં જોડાવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે. તો સાથોસાથ ઝેરડા બસ સ્ટેન્ડથી ગ્રામ પંચાયત સુધીનો નવો રોડ પાસ કરવામાં આવ્યો છે, જેનું કામકાજ ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે અને ઝેરડા ગામમાં પટેલવાડીનું ખાતમુહૂર્ત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. આથી ગામના બે મોટા પ્રશ્નોનું નિરાકરણ આવતા ગ્રામ લોકોએ ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ડેલિગેટ ડોક્ટર રાજાભાઈ ચૌધરી તેમજ યુવા મોરચાના પ્રમુખ નવીનભાઈ માળી તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.